તો ઝાડા ઉલટીના કેસ બહુ આવી રહ્યા છે આજકાલ. એનું એકમાત્ર કારણ છે વાયરસ. સદભાગ્યે આપણા જિલ્લામાં કોલેરાના કોઈ કેસ જોવા મળ્યા નથી. તો ઝાડા ઉલટી થાય કોઈ પણ બાળકને તો ઘરે તમે લોકો કેવી રીતના એની સારવાર કરી શકો એના માટેનો આ વીડિયો છે. તો ઉલટી થાય તો ઉલટી માટેની એકમાત્ર સિરપ અથવા ગોળી હોય ઓન્ડાનસેટ્રોન નામની. કોઈ પણ નજીકના મેડિકલ સ્ટોરમાં જઈને કહો કે ભાઈ ઉલટીની દવા આપો તો આપી દે. ઘરે તમે પાઈ શકો સેફલી, એમાં કોઈ ડૉક્ટરની સલાહ લેવાની જરૂર નથી. ઝાડા માટે એમને એમ દવા ન કરવી. ઝાડા માટે પાણી વધારે આપવાનું, લીંબુ શરબત, નારિયેળ પાણી, છાશ, દહીં, કોઈ પણ જાતનું પાણી. અને જો ઓઆરએસના પેકેટ તમને મળી જાય, સરકારી કેન્દ્રમાં પણ મળી જાય, મેડિકલમાં પણ મળી જાય, ઓઆરએસનું પેકેટ મળે તો જો એ પેકેટ નાનું હોય એટલે બસો એમએલ પાણી, એટલે એક ગ્લાસ પાણીમાં નાખવાનું હોય તો એક ગ્લાસ પાણીમાં નાખવાનું, અને મોટું હોય એક લીટર પાણીવાળું તો એક લીટર પાણીમાં નાખવાનું. તો ઝાડા માટે પાણી આપવાનું અથવા ઓઆરએસ આપવાનું. પણ અમુક કેસ એવા હોય કે તેમાં તમારે તરત જ હોસ્પિટલે જવું પડે. તો બાળકોની હોસ્પિટલે કે કોઈ પણ હોસ્પિટલે બતાવવા ક્યારે જવું? ઝાડા ઉલટી હોય, બાળક ઘેનમાં રહીએ, મોઢેથી કંઈ ના લેતું હોય, ઉલટી ચાલુમાં ચાલુ હોય, ઝાડામાં લોહી આવે કે ઘેનમાં રહેતું હોય તો એવા કેસમાં તરત જ બાળકોની હોસ્પિટલે જવાનું. તો ઝાડા ઉલટી ઉલટીની સારવાર કેવી રીતના કરવાની? પાણી વધારે આપવાનું ઝાડા માટે, ઓઆરએસ પીએ તો સારું, ઉલટીની દવા મેડિકલમાંથી કે કોઈ પણ ડૉક્ટર પાસેથી લઈને પીવડાવી શકાય. પાણી વધારે આપવાનું. એમાં બાળક રમતું હોય, જમતું હોય, પાણી પી લે, પેશાબ બરોબર કરે તો બાળકોની હોસ્પિટલે જવાની જરૂર નથી. પણ જો ઘેનમાં લાગે, ઉલટી ચાલુમાં ચાલુ રહે, ઝાડામાં લોહી આવે કે મોઢેથી કંઈ ના લઈ શકે તો તરત જ બાળકોની હોસ્પિટલે બતાવવા જવું. આભાર.